મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ ગોધરા દ્વારા બીઆરજીએફ ભવન ખાતે 8મો વાર્ષિક ઇનામ વિતરણ અને સર્વધર્મ સદ્ભાવના સમારોહનું આયોજન કરાયું. મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા ગોધરા બીઆરજીએફ ભવન ખાતે 8મો વાર્ષિક ઇનામ વિતરણ અને સર્વધર્મ સદ્ભાવના સમારોહનું આયોજન સદર કાદિર પીરઝાદાના અધ્યક્ષસ્થાને કરાયું હતું. આ કાર્યક્રમની શરૂઆત કુરાનની તિલાવત સાથે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મધ્ય ગુજરાતના સમાવિષ્ટ અમદાવાદ, આણંદ, ખેડા, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા શહેર, વડોદરા ગ્રામ્ય, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના 61 તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લાના તેજસ્વી તારલાઓમાં એક જ વિદ્યાર્થી અને છ વિદ્યાર્થીનીઓ, આણંદ જિલ્લા તેજસ્વી તારલાઓમાં એક જ વિદ્યાર્થી અને ચાર વિદ્યાર્થીનીઓ અને સાત વિદ્યાર્થીનીઓ, ખેડા જિલ્લાના તેજસ્વી તારલાઓમાં બે વિદ્યાર્થી અને સાત વિદ્યાર્થીનીઓ, છોટાઉદેપુર જિલ્લાના તેજસ્વી તારલાઓમાં બે જ વિદ્યાર્થી અને પાંચ વિદ્યાર્થીનીઓ, દાહોદ જિલ્લાના તેજસ્વી તારલાઓમાં બે વિદ્યાર્થી અને બે વિદ્યાર્થીનીઓ, વડોદરા શહેરના તેજસ્વી તારલાઓમાં બે વિદ્યાર્થી અને સાત વિદ્યાર્થીનીઓ, વડોદરા ગ્રામ્યના તેજસ્વી તારલાઓમાં એક જ વિદ્યાર્થી અને એક જ વિદ્યાર્થીની, મહીસાગર જિલ્લાના તેજસ્વી તારલાઓમાં એક જ વિદ્યાર્થી અને સાત વિદ્યાર્થીનીઓ અને પંચમહાલ જિલ્લાના તેજસ્વી તારલાઓમાં બે જ વિદ્યાર્થી અને સાત વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. પરંતુ આ કાર્યક્રમમાં મહત્વની વાત એ છે કે સૌથી વધુ એટલે કે 46 વિદ્યાર્થીનીઓએ બાજી મારીને વિદ્યાર્થીઓને પાછળ પાડ્યા હતા. આ કાર્યક્રમમાં પંચમહાલ રેન્જ આઈજી આરવી અંસારી, પંચમહાલ પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશ દુધાત, ગોધરા નગરપાલિકાના પ્રમુખ જયેશ ચૌહાણ, નિરંકાર સંસ્થાનીના વિદ્યાબેન નિરંકારી, ગોધરાના મુફ્તી અમીન કલા, સંસ્થાના દરેક જિલ્લાના પ્રમુખ સહિત તમામ સદસ્યો હાજર રહ્યા હતા.
હું મારા બીકોમમાં all over university first rank, all over university first rank છે, 90% આવ્યા છે અને આગળ હું સીએ કરું છું.
આગળ સીએ અને તમારા પેરેન્ટ્સને એમાં કેટલો સપોર્ટ છે તમને?
મારા પેરેન્ટ્સનો પણ ફૂલ સપોર્ટ છે અને મારા હસબન્ડનો પણ ફૂલ સપોર્ટ છે.
અને આજે તમને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા, એમાં શું કહેશો?
આજે હું ખૂબ જ ખુશ છું કે જે મને આજે તક મળી અને મેં ખૂબ જ મહેનત કરી હતી મારા અને એનું મને અત્યારે પરિણામ મળ્યું એટલે હું ખૂબ જ ખુશ છું.
શું નામ તમારું?
મારું નામ ઘનસી નાઝીમા મુનાફભાઈ છે. હું કપડવંજથી છું.
હું કરીમભાઈ મલેક, પ્રમુખ, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ. અમારા 8 જિલ્લાનું એક સંગઠન ચાલે છે, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ. એમાં દર વર્ષે અમે તેજસ્વી તારલાઓનું સન્માન કરીએ છીએ. આઠે આઠ જિલ્લાના ધોરણ 10, ધોરણ 12 અને ગ્રેજ્યુએટના વિદ્યાર્થીઓનું અમે જાહેરમાં સન્માન કરી અને ઇનામ આપીએ છીએ. આજે આઠમું ઇનામ વિતરણ ગોધરા ખાતે જિલ્લા પંચાયત ભવનમાં રાખેલ છે. એમાં આજે 62 વિદ્યાર્થીઓ છે. એમાં 40 જેટલી વિદ્યાર્થીનીઓ છે અને બીજા વિદ્યાર્થી છે. બહુ ગૌરવથી કહું કે સંખ્યા દિવસે દિવસે વિદ્યાર્થીઓની વધતી જાય છે અને બહેનો ભણવામાં જે રુચિ લે છે એનાથી આપણને ગર્વ અનુભવ થાય છે કે મુસ્લિમ સમાજમાં હવે જાગૃતતા આવી છે અને બહેનો પણ ભણે છે અને સારું ભણે છે. અને ભણવું અને સારું ભણવું એમાં બહુ ફરક છે અને બહેનો ખૂબ સરસ ભણે છે, સરસ માર્ક્સ લાવે છે અને ટોપ પર, જે ગુજરાતના ટોપર એમાં પણ બહેનોનો હિસ્સો હોય છે. તો આજે ગોધરા ખાતે આ સન્માન રાખેલું છે. એમાં અમારા કદીર પીરજાદા સાહેબના અધ્યક્ષ સ્થાને પ્રોગ્રામ છે. અમારા આઈજી અસારી સાહેબ અને પંચમહાલના ડીએસપી સાહેબ પણ ઉપસ્થિત છે. ખાસા મહેમાનો અને મધ્ય ગુજરાતના આગેવાનો ઉપસ્થિત છે. ગોધરાના આગેવાનો પણ ખાસી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. એનું ગૌરવ છે.
આજે મધ્ય ગુજરાત મુસ્લિમ સમાજ દ્વારા ગોધરા ખાતે જે મુસ્લિમ સમાજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ એજ્યુકેશન ક્ષેત્રે અને અનેક ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે, સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, એમને સન્માનિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને હું તમામ વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓને શુભકામનાઓ આપું છું અને એવું જીવનમાં એમના લક્ષ્ય સુધી એમણે જે કંઈ નક્કી કર્યું છે જીવનમાં, એમને જે લક્ષ્ય પ્રાપ્ત કરવાનું એમાં એમને સફળતા મળે, આગળ વધે અને એમના મા બાપ એમને આગળ વધવામાં સહકાર આપે એવી હું અપેક્ષા રાખું છું અને તમામને ખૂબ શુભકામનાઓ પાઠવું છું.